નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અનંતની બહેન. સવારની ગાડી બરોબર આવી હતી. સ્ટેશનથી અનંત ઘેર આવી પહોંચ્યો ત્યારે શેરીની છેલ્લી સ્ત્રી ઉકરડા ઉપર ઝાડી ફરીને ઉઠી ખરી અને તે પછી ત્યાં શેરીના ત્રણથી આઠ વર્ષના છોકરાનું દિશાએ બેસવાનું શરૂ થઈ ચૂક્યું હતું. જગડુ શેરીના આવા રોજિંદા સૂર્યોદયને મનમાં ને મનમાં વંદન કરીને અનંત પિતાના ઘરને પગથિયે ચડ્યો. ઘર બરાબર ઉકરડાની સામે જ હતું. અંદર આંગણાની સાંકડી ભોંય ઉપર ભદ્રાબહેન જ પાણી છાંટીને રંગોળી પૂરી રહી હતી. સામે ઉકરડા પરનું ગંદુ દ્રશ્ય અનંતભાઈને ન દેખાય તે સારું ભદ્રાએ તરત જ મોતી ભરેલા મોરલાવાળો પડદો બારણા આડો ટાંગી દીધો. અનંતે પૂછ્યું, કેમ ભદ્રા? ભદ્રાએ કોઈ ન સાંભળે તેમ વાક્ય સેરવી દીધું કે ભાઈ, વખતસર આવી પહોંચ્યા છો. હું ગુંગળાઈ ગઈ છું, મને છોડાવી જોજો. હું કોઈ તારો વાળ વાંકો કરી ન શકે. એટલું કહી અનંત છાતી કાઢી ખભા પરથી કેમેરા ઉતાર્યા. બે મહિના પર અનંત અહીં આવેલો ત્યારે આ જગ્યાએથી ઉકરડો ટાળવા માટે એણે તુલસીના કુંડા મુકાવી પાણી છંટો કરી શેરીના લોકોને સ્વિટ્ઝરલેન્ડની સ્વસ્થ સુંદર પોળોનું સિનેમા બતાવેલું. જગડુ શેરીના મૂળ મહાપુરુષ જગડુશા શેઠનું મોટું ચિત્ર કરાઈને પણ ત્યાં પધરાવેલું. પણ લોકોએ આ બધું એટલું જ આસાનીથી ફેંકી દીધેલું, કેમકે લોકોને તુલસી કુંડા, સિનેમા અને જગડુશાના ચિત્ર કરતાં મ્યુનિસિપાલિટીના ઝાંઝરુની વધુ જરૂર હતી અને એને માટે જરૂર હતી એક તોપની. મ્યુનિસિપાલિટીને રાજીખુશીથી જગ્યા ખુલ્લી ન કરી આપનારા શેઠિયાઓની આભે અકળતી અટારીઓ તોપખાનાના વિના ખસે તેમ નહોતું. પણ આજે અનંત એક બીજા વધુ ભયાનક બદબો મારી રહેલ ઉકરડાને ચોખ્ખો કરવા આવ્યો હતો. જગડુ શેરીની ખીચોખીચ ઊંચી ઇમારતોના ભીતરમાં વધુ ભીડાભીડ કરતી ઊભેલી બીજી અદૃશ્ય હવેલીઓ હતી. એના ઉપર પણ અનંતે આજ લગી ફૂલ-રોપા જ ઢાંકેલા. એ બધા એળે ગયેલા. આજ એ અદૃશ્ય ઇમારતોને તોપે ઉરાડવા જ અનંત આવ્યો હતો. પોતાના બાપની જ કુલીનતાની હવેલી એને પહેલાં પ્રથમ બાંધવી હતી. અનંત ઘરમાં ગયો. બા પથારીવશ હતા. તેને પગે લાગ્યો. જુવાન વિધવા વહુ બાને બદલે દેવની પૂજા કરતી ટોકરી બજાવતી હતી તેના સમાચાર પૂછ્યા. અનંતભાઈનો સ્નેહાર્દ્ર અવાજ સાંભળીને રસોડાના અંધારામાં બેઠેલી એ વિધવા વહુએ ઘીની દીવાની વાટ સંકોરી દીવો સતેજ કર્યો. દીવાના તેજમાં પૂજા માટે પહેરેલી આછી કામડી, સુંસરું એનું તાજું મુંડાવેલ માથું અનંતની આંખોમાં તરવરી ઊઠ્યું. અનંત પહેલે માળ ચડ્યો ત્યાં પોતાની ગાંડી થઈ ગયેલી ભાણેજ ઓરડામાં પુરાયેલી ફાવે તેમ ગાતી હતી. ઉપલે માળે પિતાજી શ્રી શંકરાચાર્યની મોટી છબીને ચરણસ્પર્શ કરી રહ્યા હતા. મોં પરની કરડાકીટ છુપાવ્યા વિના અનંતે પણ પિતાનો ચરણસ્પર્શ લીધો. રજવાડાના નોકરની માફક અનંતની કેડી અને મંકોડા જ માતાપિતાની સન્મુખ આવતાની વારે આપોઆપ વળી જવા ટેવાઈ ગયેલા હતા. અનંત એવા વંદનમાં ઉચ્ચ સંસ્કાર કલ્પતો. સાદું જે જે એને બાડું, તોછડું ને કલાવિહોણું લાગતું. આવ્યો ભાઈ. બાપુએ અનંતના શિર પર હાથ મૂકી કરચલીવાળા સૂકા મોંએ કહ્યું, તારો બરકે બળતો કાગળ મળ્યો હતો. ચાલો આપણે વાતો કરી લઈએ. બંને બેઠા. મારા કાગળમાં તમે ભડાકા ભાળ્યા, પણ તમારી આ ત્રીજા માળની શીતળ મેડીને તળિયે તો તપાસો ખરી. ઝાડો તો ત્યાં બળે છે, તમે અહીં જ્વાળામુખી ઉપર જ બેઠા છો. અનંતે આરંભ જ આવો ભપકાબંધ કરી દીધો, કેમકે એને ડર હતો કે કદાચ જરીક વાર થતાં બાપુની સમજ પીગળી જવાશે અને માંડ માંડ મોંએ કરેલાં વાક્ય ભૂલી જવાશે. તારી સાક્ષરી ને કવિત્વમય ભાષામાં મારા જેવા પેન્શન ખાનાર વસૂલાતી અમલદારને શું સમજાશે? ભાઈ, સીધું કહે, ભદ્રને છ મહિના માટે ખૂણો પાડવા મોકલવી છે કે નહીં? શા માટે? પાંચ વર્ષથી જેણે ભદ્રને કાઢી મૂકી, વગોવી, મારી નાખવાની કોશિશ કરી એ ધણીનું ચૂડી કર્મ કરવા, એના ખાતર માથું મુંડાવવા ભદ્રને હવે આજ નવેસર વિધવા બનાવવાનું શું હતું? પરણી તે પછી પાંચ મહિનાથી જ એ તો રંડાપો જ વેઠી રહી છે. ચોટલે ઘસડીને કાઢી'તી, યાદ નથી? ભાઈ, બાપુએ દીન સ્વરે કહ્યું. હું ને તારી બા હવે કાંઠે બેઠા છીએ. આ ઉંમરે હવે ન્યાતનો ને સમાજનો તિરસ્કાર અમારાથી નહીં સહેવાય. છેલ્લી વારનું પતાવી દઈએ, પછી ભદ્રને તું તેડી જા. તેં એને જે રંડાપો આજ સુધી પડાવ્યો છે તેને હવે પૂરેપૂરો ઉજાડી લેવા દે. હા, ભદ્રના રંડાપાની આસપાસ મેં ખૂબ ભાવનાઓ ગૂંથ્યા કરી હતી તે જ ભૂલ થઈ ગઈ છે.
મને લાગે છે કે કવિતાથી, ચિત્રોથી, ધૂપથી ને ફૂલોથી મેં બેનના જીવતા મોતને શણગાર્યું છે. મારે એ છોકરીને. અનંત જોતો હતો કે બાપુના દિલના ટુકડા થઈ રહ્યા છે. એની જીભ થોથરાતી હતી, પણ એને તો મનમાં ગોઠવી રાખેલા વાક્યો હિંમત રાખીને એક ઝપટે બોલી જવા હતા એટલે આગળ ચલાવ્યું, ગીદડાને સમડીઓ હંમેશા મુર્દાને ચૂથે છે. જીવતાને ચૂથરનાર માત્ર મનુષ્યો જ છે. ભદ્રાને એ પાપીએ શરીરની કઈ કઈ જગ્યા ઉપર ધગધગતા ડામ ચાપીને હંમેશાની જીવતું મરદું બનાવી છે એ તમે જાણો છો, જ્ઞાતિએ જાણે છે. એની કલ્પના માત્રથી જ મારી બાના કેસ એક જ રાતમાં ધોળા બની ગયા હતા. એના મૃત્યુ પર આજ કંઈ સગાઈએ. ભદ્રા કેસ ઉતારે ને ચૂડીઓ ભાંગે. એ રાણી ગામમાં જ પગ જ સી રીતે દેશે? તમે માવતર ઊઠીને આજ ભદ્રાને જીવતી ચિતામાં મોકલો છો એ કરતાં ક્લોરોફોર્મ સુંઘાડી દો ને. બાપુ હસતા હતા. બાપુના ઊડી ગયેલા ડોળાના ખાડામાંથી, એ હાસ્ય રાફડાના ભોણમાંથી કોઈ સાપ જીભના લપકારા કરી રહ્યો હોય તેવું દેખાતું હતું. બીજું કાંઈ કહેવું છે ભાઈ? બાપુએ ભયંકર ખામોશીથી પૂછ્યું. કશું નહીં. ભદ્રાને તમે ત્યાં ઘસડશો તો એના માથાનો ચોટલો કપાય તે પહેલાં હું મારું માથું કપાવીશ. સુરતની કોલેજનો પ્રોફેસર અનંત હજુ ગઈ કાલે જ ઇબ્સનના નાટકના વિદ્યાર્થીઓને ભાષણ આપીને ગાડીમાં બેઠેલો હતો અને પોતાની સામે કોલેજને દરવાજે સૂઈ રહેલી પિકેટર સ્ત્રીઓનો જુસ્સો જોઈને આવતો હતો. એને જ્યારે મધુમતી નામની પિકેટર કન્યાએ હિચકારો કરી શરમાવ્યો હતો ત્યારે પોતે પોતાના અંતરાત્માની પ્રામાણિક માન્યતાનો આધાર લીધેલો કે રાજકારણ મારું ક્ષેત્ર નથી, હું લડીશ સમાજની બંદીઓ સામે. આજ પોતે એ યુદ્ધ લડી રહ્યો હતો અને સુરત કોલેજને ફાટકે સૂતેલી મધુમતીને જાણે પોતે અહીં બેઠો પદકારતો હતો કે આમ જો, શું હું લડવાથી ડરતો હતો? નહીં, નહીં, સ્વે સ્વે કર્મ. આ વખતે જ દાદર ઉપર કોઈ ધીમે ધીમે હાંફતું ચડી રહ્યું હતું. એ અનંતના બા હતા. આજરીની પથારીમાંથી ઊઠી મહાકષ્ટે બા ઉપર આવતા હતા. ભદ્રાના ખભા પર એણે ટેકો લીધો હતો. ઉપર આવીને બા કઠણ બની બેઠા. અનંતની સામે આંખો માંડી કહ્યું, ભદ્રની વાતના ચૂથણા ચૂથો છો ને બાઈ? અનંતે બહેનની સામે મીટ માંડી.
નાનીશી સુંદર નદીના ક્ષીણ પ્રવાહ જેવો એનો દુર્બળ દેહ જાણે કે વહેતો હતો. નદીના પાણીની માફક એ પ્રેત શરીરના લોહી માંસ અણઅદીઠ આગમાં સળગી વરાળ થઈ ઊડી રહેલા હતા. કાલી મોટી આંખોની આસપાસ દાઝીઓ પડી ગઈ હતી, પણ અનંતની નજર તો બહેનના કેશની બંને ગાલો ઉપર ઝૂલતી કાળી ભમ્મર લટો ઉપર હતી. ભાઈ નાનો હતો ત્યારે એ અંબોડામાં કરેણના ફૂલ ભરતો ને એ લટોમાં મોં છુપાવી ચંદ્રવાળની રમત રમતો. અત્યારે ભાઈનો દેહ બહેનને ભેટી ન શકે, પણ અંદરનો પ્રાણ આંખો વાટે એ લટો પર ચડી વડલાની ડાળે વાંદરું રમે તેમ ઓળકોડા બંડે રમવા લાગ્યો. ત્યાં તો બાઈએ ફરીવાર પોરો ખાઈને અનંતને સંબોધી શરૂ કર્યું, ભાઈ, ચીથરા સીધને ફાળસ. આ શેરીને આ નાત અમારી દુનિયાના છેડા ઠર્યા. હવે આ આંખો આગેરું નહીં જોઈ શકે. અમારી બુદ્ધિને તાળાં દીધેલ સમજ, અમને પેટના બાળ બક્ષનારા સમજ બેને આ ખોળામાં ધવરાવી છે. દૂધ પીતી કરી હોત તો દુ:ખ નહોતું, પણ જીવતી રહી છે એટલે એનો ચૂડો ને ચોટલો ઉતર્યા વિના અમારે છૂટકો નથી. નીકર? અનંતે બા સામે જોયા વગર પૂછ્યું. નેકર હું ને તારો બાપ અફીણ ધોળશું. તમે સુખી થાજો ભાઈ. આજ લગી તમે માતૃદેવો ભવના ને પિતૃદેવો ભવના જાપ જપ્યા. તમે આ માના ખોળા ખૂંદ્યા. આજ અમારું મોત બગાડવા ઊભા થયા છો ખરું? એ જ વેળા બીજે માળેથી કોઈ ગાતું હતું કે, કરતા હોય તો કીજીએ, અવર ન કીજીએ કંગ, માથું રહી જાય સેવાળમાં ને ઊંચા રહી જાય પગ. અનંતના વ્યવહાર ડાહ્યા મોટા ભાઈનો એ અવાજ હતો. બહુ વખતસર એ દોહરાના સૂર નીકળ્યા હતા. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ ના જૂના સંસ્કાર અનંતના આત્માની અંદર ગૂંજવા લાગ્યા. અનંત બીજું જેટલું વ્યાખ્યાન ગોખીને લાવ્યો હતો તે ભૂલી જવા લાગ્યો. બા બોલ્યાં, છેવટે તારે કરવું તો છે તો બેનનું ઘરઘરણું ને? બહુ સારું, ખુશીથી અમારા પંડ્યા પંડ્યા પછી મન ધાર્યું કરજે. પણ અમે બેઠા તો ધરમને નહીં જવા દઈએ ભાઈ. બાપુ વચ્ચે આવ્યા, તમે એમ ગરમ સીધને બનો છો? હું ભાઈને સમજાવું. જો ભાઈ, તારું શું ચાલવાનું? આ ભદ્રા તો ગરીબ ગાય છે, આપણા ન્યાત પટેલો. એના ભવાડા કરશે, એની બદબોઈ કરી એને જીવતી મારી નાખશે. તે કરતાં અમારો માર્ગ શું ભૂંડો છે? તું સાથે આવીશ તો તારી સેહમાં દબાઈને એના સસરિયા એને પીડતા અટકશે. સૌની આબરૂ રહેશે. પછી તું ને તારી બેન મનનું ધાર્યું બધેય કરી શકશો. અનંતનો દારૂગોળો ખલાસ થઈ ગયો જે માતાના ખોળે બેસી એણે ધાવણ ધાવેલું, વાર્તાઓ સાંભળેલી, ધગધગતા તાવથી તપતું શરીર ઢાળેલું તે માની છેલ્લી છેલ્લામાં છેલ્લી માંગણી અનંતને મન પરત પવિત્ર બની ગઈ. ભદ્રનો ભોગ અપાઈ ગયા પછી પોતે એક મહાન ક્રાંતિકાર બની શકશે એ એનું આશ્વાસન હતું. ત્યારે જો બેટા, બાપુએ આખો કાર્યક્રમ રજૂ કર્યો. બેનનું ચૂડી કર્મ તો અહીં આપણને મરણના ખબર મળે કે તરત જ કરી લેવું જોઈએ, પણ ભદ્રા તો હઠે ભરાયેલી, તારા આવ્યા વગર એ માનવાની જ નહોતી, એટલે હવે અત્યારે જ કરી નાખીએ. એક ચૂડલી ભાંગવામાં શી વાર છે? અનંતની કલ્પનામાં ભદ્રાના કાંઠાના કડટ કડટ કડાહટ કડટ બોલતા સંભળાયા. એ કડાટકાટમાં અનંતે સ્વરૂપ ગૂંજતા સાંભળ્યા કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. પિતાએ આગળ ચલાવ્યું. પછી આજ રાતે ગાડીએ બેસીએ, વચ્ચે લીંબડી, વઢવાણ, લખતર ને વિરમગામથી આપણા ધનશંકર, નરસિંહ, હરિહર વગેરે કાણિયાઓ એની વહુ સાથે ભેળા થશે. સવારે નાની ગાડી બદલશું, સમણા સ્ટેશન ઉતરી ગાડું કરી લેશું. તું ને હું આગળ જઈને ત્રિપુરાશંકરની માફામાફી કરી લેશું, કેમ કે ગામમાં એણે ગુંડાઓ તૈયાર રાખીને ભદ્રની ઉપર વેર વાળવાની પેરવી કરી છે. કોઈ રીતે હાથે પગે લાગી બારમા સુધી રોકાઈ બેનના માથાનું ક્ષૌરકર્મ થઈ જાય એટલે આપણે ચાલ્યા આવશું. બેન પાંચેક મહિનાનો ખૂણો પાડી લેશે એટલે તેડી લાવશું. પછી તું ઠીક પડે તેમ કરવા મુખત્યાર છે ભાઈ. સૌને આ વિગતો વાજબી લાગી. અનંત નિરાંતે નહાયો. ત્યાં નીચે બાઈએ શેરીની બાઈઓને એકઠી કરીને ભદ્રાનું ચૂડું ભાંગવાની પહેલી ક્રિયા પતાવી પણ લીધી. સગાં વહાલાં ને જ્ઞાતિજનો આ સમાચારથી રોષ ઓછો કરી શક્યા. અનંતના સ્નેહીઓએ પણ એનામાં આ ઓચિંતી ખીલી નીકળેલી સમાધાનવૃત્તિ વખાણી. સાંજે સંજવારી કાઢવાને બહાને ભદ્રા આગાસી પર ચડી છે. સૂર્યના ઢળતા કિરણો પ્રતાપગઢની દરિયાખાડીમાં ખૂદતા ખૂદતા ચાલ્યા જાય છે તે રીતે ભદ્રાના છેલ્લા મનોભાવો પણ જીવતરની ખાડીના કે કે કીચડમાં ભમે છે. આજથી આઠ જ મહિના પહેલાં ત્રવાડી ફળિયાની રંડવાળ છોકરી રેવા એક બંગડી વેચનાર જુવાન મુસલમાન જોડે ભાગી ગઈ છે ને સાંભળવા પ્રમાણે લખનૌના મહબૂબ મહોલ્લામાં ગુલબીબીને નામે લીલાલહેર કરે છે. બીજી એક પતિની તજી દીધેલી પચીસ વર્ષની શ્રીમાળણ કાશી ગાંડી થઈને તળાવને કાંઠે ફરતી ફરતી એ તજનાર ધણીના ગાણાં ગાય છે. ત્રીજી સુનંદા બાળ રંડવાણ્ય, એનો સુધરેલો મામો સાસરીને ઘેર જઈ ભાણીનું માથું મૂંડતા હતા તેમાંથી જોરાવરીએ લાવ્યો.
જલધરમાં ભણાવી ગણાવી હોશિયાર કરાવી દીધી. એણે હમણાં જ દાક્તર ઇન્દ્રજીત ત્રવાડીના દીકરા બળવંતને મોહિની છાંટી બળવંતનું ઘર ભંગાવી બળવંતની જુવાન રૂપાળી બાયડીને બોર બોર આંસુડાં પાડતી દીકરાસોતી ઘર બહાર કઢાવી છે ને પોતે પ્રેમલગ્ન કરી બેઠી છે. આ બધા બનાવોએ ભદ્રાના અંતરમાં ઊંડો પ્રશ્ન ઉઠાવ્યા. હું ક્યાં જઈ રહી છું? મારે કપાળે શું માંડ્યું છે? મારું કોણ? ગાંડી થઈ જઈશ તું? પાણીમાંથી ઉકળતા ફાંફા મારતું ઢોર જેમ બેખડ ઉપર પગ ઠેરવવા મથે તેમ ભદ્રાનું મન એના વિચારો ઠેરવતું હતું. રાતના દસે ઉપડતી ગાડીમાં તો પોતાના માથાની વેણી અને કાંઠાની ચૂડીના કટકા લઈ સ્વર્ગ સંચરેલા સ્વામીનાથને અર્પણ કરવા જવાનું છે. અંધારું થયું એટલે એની યાદદાસ્ત ઢુકડા ઢુકડા ક્યાં ક્યાં ને કેટલા કેટલા ઊંડા કૂવાઓ છે તેની ગોત કરવા લાગી. પછી એણે આગાશીની પાળ પરથી નીચે બજારમાં નજર કરી. આંખે તમર આવ્યા. મન બોલ્યું, આજ ઠીક નથી. એ વખતે થોડે દૂર નહેરુ ચોકમાંથી કાંઈક અવાજો આવ્યા. ઝંડા ઊંચા રહે, હમારુંનું જોશીલું ગીત, ફટકા અને લાઠીઓની ફડાફડી, ઘોડેસવારોની ને તોપખાનાની દોડાદોડ. કાંઈક તુલ્લમકાંડ જામ્યો છે. જગડુ શેરીના શ્રીમંતો દુકાનો વધાવી લઈ મકાનોમાં પેસી રહેલ છે. એક આગેવાન પોળવાસી ગભરાટભર્યા શેરીમાં ઘેર ઘેર જઈને કહી રહેલ છે કે મામલો વિફર્યો છે ભાઈઓ. નવરોજીના પીઠા પાસે બાઈઓના ચોટલા ઝાલીને સોલ્જરો ભોંય પર ખેંચે છે. ચત્તી પાટ પછાડી પછાડીને બંદૂકને કૂંદે કૂંદે ગૂંથે છે ને કહે છે કે ગયે વખતે જો જેલમાં બાયડીઓની બંગડીઓ જ ભાંગતા, પણ આ વખતે તો ચોટલા મુંડાવવાના છે. જોજો ભાઈઓ, ચેતજો. જહાન્નમમાં જાય એ સ્વરાજને એ ઘા. ટપોટપ જગડુ શેરીના ઘરો બંધ થયા. પડોશીઓ આ તોફાન જોવા માટે ભદ્રાના ઘરની આગાશીએ ચડ્યા ને એ ભીડાભીડમાં ભદ્રા બહારના દાદરેથી નીચે ઊતરી ગઈ. બહાર નીકળી મકાનને ખૂણે અંધારામાં એક જ પળ ઊભી રહી. કોઈ કોઈ વાર એક યુગ કરતાં એક પળની શક્તિ વધારે હોય છે. એવી પળ એટલે કાળીની બંદૂકમાં ઠાંસી ઠાંસીને ગરબેલી દારૂગોળી વંટોળિયાની ગતિથી ભદ્રા નહેરુ ચોક તરફ ચાલી ગઈ. એના અંગમાં ને અંતરમાં કાંઈક અજાણ્યું બળ ફાટફાટ થતું હતું. પહોંચી ગઈ. એ લાકડીઓની ફટાફટીમાં કોણ જાણે ક્યાં ગાયબ થઈ.
બે જ કલાકમાં પાછી શાંતિ છવાઈ. જગડુ શેરીના લખપતિ શેઠિયાઓ ઘરની બહાર નીકળીને ખોખરો ખાઈ વાતો કરવા લાગ્યા કે આપણી શેરી તો પટારા જેવી છે, પટારા જેવી. આપણું જૂથ કેવું જબ્બર અને એકલોયું. અહીં કોઈ ગાંધીનો માણસ ન ડૂકે, ન કોઈ મુસલમાન ફરકે કે ન કોઈ પોલીસ આપણું નામ લે. આપને ભલે ને આપનો ધરમ ભલો. આપણી બાળીઓને ભોળવીને આ ધતિંગમાં ભેળવવા કયો બચ્ચો અહીં ફાવવાનો હતો વગેરે વગેરે ચર્ચા કરતા લોકો હાથમાં ઝાલેલા ડંગોરા પછાડી પછાડી ભસતા કૂતરાને વધુ ઉશ્કેરતા હતા. ફરીવાર પાછી એ ઉકરડા ઉપર શૌચ કરતી સ્ત્રીઓની પંદક શરૂ થઈ ગઈ હતી અને ઉપલે માળે ઊભેલો અનંત બબડતો હતો કે અહીં તોપ માંડવી જોઈએ, તોપ. તે વેળા ઘોડાગાડીવાળો હાજર થયો. અનંત અને બાપુ નીચે ઉતર્યા. બાપુએ બાને કહ્યું, ચાલો, બેન તૈયાર છે ને? બેન તો ઉપર હતી ને? ના, ક્યારે? જુઓ તો સાત પાડ્યા. સહુ દોડીને ત્રણેય માળ ફરી વળ્યા. મોટાભાઈએ તો મેળાનું કાતરિયું પણ તપાસ્યું. બેન ક્યાં? એ આખી રાત અનંતે અને બાપુએ આસપાસના છ સાત કૂવાઓ ઉપર પેટ્રોમેક્સ બત્તીઓ બાળી. અંદર મીંદડીઓ નંખાવી પાણી ડોળી જોયાં. શ્રીમાળીની ન્યાતમાં ઘેર ઘેર વાતો ચાલી કે રાંડ ભાંગી ગઈ, ઠીક થયું, બહુ ઉફાદ, કાંઈ સારી છે બાપુ. સવારના અગિયાર બજે જેલ પર મુલાકાતો શરૂ થઈ હતી. ઓરતોની બુરાખમાં મુકદ્દમાની બૂમ પડી કે બાઈ બદરની મુલાકાત. એક ઘંટી દળાતી હતી તે અટકી ગઈ. કપાળ અને હાથ ઉપર પાટા વીંટળેલી ભદ્રને ધક્કા મારતી ઓરત મુકદ્દમા મરિયમ જેલને દરવાજે લઈ આવી. બાપુ અને ભાઈ ભદ્રની મુલાકાતે આવ્યા છે, જેલર સાહેબ. ભદ્રએ પૂરા તોરથી વિજયના આનંદ ફૂલી ઊઠા કંઠનો અવાજ કાઢ્યો, હું એક મહેરબાની માગું છું. આ એક પડીકું મારા સગાને સુપરત કરવાની રજા આપો. બદલામાં હું બે મણ વધુ જુવાર પીસી દઈશ. ઈમે ક્યાં છે? ખોલો. ગોરા જેલરે હોકીલાના ગોટેગોટા ધુમાડા કાઢતા કાઢતા એને હિન્દી ગુજરાતીમાં કહ્યું. પડીકું ખોલાવ્યું. એક વાંબ જેટલો લાંબો ઘનશ્યામ રંગી સુંવાળો ચોટલો હતો. બાપુ, ભાઈ, લ્યો, આજે રાતે જ ગાડીએ ચડજો ને આ મારા સૌભાગ્યના શણગાર જ્યાં મૂકવા હોય ત્યાં મૂકી આવજો. અનંતે એ ચોકડીવાળી સાડીમાં ઢંકાયેલું ભદ્રાનું મૂંડેલું માથું નિહાળ્યું. એના વાનર હૃદયને અડકડા બંડે રમવાના બાળ દિનો યાદ આવી ગયા. લોટો વિનાની બહેન એનાથી કલ્પાય નહીં. પણ આ એક જ રાતમાં ભદ્રની આંખો ફરતી કાળી દાઝીઓ ક્યાં ઊડી ગઈ? એના ડોળામાં આ દીપ્તિ ક્યાંથી? એના જખમી હાથો ક્યાં જોખે છલકાય છે? ભાઈ બાપની પાસે ઊંચી નજર પણ ન કરનારા આ કંગાળ બ્રાહ્મણ કન્યા આજે પહાડ જેવડા કદાવર અને ગોદા જેવા કરડા જેલર સાથે તડાકા ક્યાંથી કરે છે? લ્યો બાપુ, ભાઈ, હું રજા લઉં છું. તમને સહુને હવે સંતોષ થવો જ જોઈએ. તફાવત હોય તો એટલે જ કે આ દેહ અને આ ચોટલો મેં બીજા કોઈને દેવા કરતાં આ જન્મભૂમિને દીધા કે જે કાંઈ નહીં તો છેલ્લે સાડા ત્રણ હાથ જમીન તો આપશે. બાપુએ નીચે જોયું. ને બાપુ, અહીં જ્ઞાતિ નથી, સધવા વિધવા કે તજાયેલો ભેદ નથી, કંકુ નથી, ચોટલા નથી. વાઘરણોની સાથે અહીં રહું છું ને ખાઉં છું, પીઉં છું. હો, અહીં તો લીલા લહેર છે. મરિયમ મુકદ્દમાના ધક્કા ખાતી એ જુવાન બ્રાહ્મણી કોઈ મસ્ત આનંદે મલકતી અદૃશ્ય થઈ. જીવતરમાં કાંઈક કરી નાખ્યાનો, સમુદ્રની બહોળી છોળોમાં નહાયાનો એ આનંદ હતો. હાય! પટારા જેવી જબડું શેરી, તિજોરી જેવી શ્રીમાળી, બ્રાહ્મણની જ્ઞાતિ અને પ્રતાપગઢના માજી વસૂલાતી અધિકારીનું આદ્ય ખોરડું એ ત્રણેયમાં એકાએક આ ગાબડું પાડનારી તોપ ક્યાંથી મંડાઈ ગઈ? એ વિચાર કરતો પ્રોફેસર અનંત પાછો સુરત જઈ કોલેજિયનોની સામે ઇન્સ્પેક્શન ઉપર ભાષણ દેવા લાગ્યો. રોજ દરવાજે દાખલ થતાં કોઈ કહેતું, હિચકારો, એ તો પેલી વઠેલી પિક્ટરિયર Madhumati. Thanks for watching. Please subscribe my channel. Thank you.